ભિક્ષાન દેહી મૈયા.
લ્યો યોગીરાજ, લ્યો આ ભિક્ષા.
ક્ષમા કરો માતા, આવી ભિક્ષા હું નથી ઈચ્છતો. મારી ભિક્ષા તો કોઈ જુદી છે.
તો માગો હીરા મોતી માણેક અને જોઈ તો આ રાજપાટ.
અરે મૈયા, જંગલ અમારા રાજ છે, માણેક છે આ ધરતી, હાર હીરા રોપ માલ તો કંઈક હાથમાં ફરતી. હું તો આવ્યો છું નિયમથી, તો વચન દે માતા મને પ્રેમથી.
માગ્યું માગ્યું ને વચન માગ્યું યોગીરાજ.
હા,
લ્યો આ મારું. ઓહ, વચન આપતા મારો હાથ કેમ અચકાય છે? જમણા અંગમાં કંપારી છૂટે છે, આત્મા ના પાડે છે. આત્મા કહે છે વચન ના દેતી કદી તું ભામિની, સતી નારી તું છે, ના પ્રજાળીશ ઈર્ષા કદી સ્વામીની. જમણું અંગ તારું પતિનું દુર્દશા સમજાવતું, થોભી અટકાવી મને વચારો લાવ.
કે બચકાય છે ભૈયા?
યોગીરાજ, ભગવાન જેવાને પણ તમારા ચરણે નમવું પડે એવા તો તમે સમૃદ્ધ મહાત્મા છો અને આ નિર્બળ નારી પાસે વચનની માંગણી કરો છો. પણ આ બળિયા પુરુષની જાળમાં આ સ્ત્રી કદાપી ન ફસાય.
આશરે આવેલો યોગી નિરાશાની જોડી લઈ અને દ્વારથી પાછો જાય માતા.
યોગીરાજ, આ ભિક્ષા જોઈ તો તૈયાર છું.
આશરે આવ્યા પછી મારે આવી ન જેવી ભિક્ષા લઈને જવું.
તો માગો, અપ્પા એવું હસી તો હું જરૂર આપીશ.
માત્ર વચન જોઈએ છે.
યોગીરાજ, તમે યોગી થઈને કેમ ભૂલો છો કે નારીનું અડધું અંગ તેના પતિનું ગણાય છે. હું તમને વચન આપું અને મારા પતિ ઇનકાર કરે તો સતી નારીને મૃત્યુ પસંદ કરવું પડે, કારણ કે પતિ પતિ મળીને વચન આપે તે સત્ય પ્રમાણું, બાકી બીજું રહસ્ય કરું જાણું. તું સિદ્ધ સાચો છે, પણ તારા હૃદયમાં બીજો ભાવ છે. સમજાય છે આ વચન નથી, પણ કોઈ પ્રપંચ કેરો દાવ છે.
એક સતી નારીના સતત્વ પાસે આજે મારી સર્વે બાજી ખુલ્લી પડતી જાય છે. એના એક એક શબ્દ પર મારી જીવન વાસા બંધ પડતી જાય છે. કે મારા ચરણો પાછા હટે છે. જય ગુરુ મચ્છંદરનાથ.
બોલ મૂર્ખ યોગી, તું કોણ છે?
ભિક્ષા દેનારને પરીક્ષા કરવાનો અધિકાર હોતો નથી.
તો પછી ભિક્ષા લેનારને ભિક્ષાનો અધિકાર છે, વચનનો કદાપી નહીં.
તો સાંભળી લે, એક શબ્દ પડતા રાખ હૃદય તારું પથ્થરનું કરી લે. અરે ભિક્ષા ભી આપ, તારો પતિ રાજા ભરથરી.
શું મારો પતિ?
હા હા, તારો પતિ. અરે માની લે કે કોઈ મહાન યોગી સર્જાયો છે.
અરે મને લાગે છે કે તું કોઈ પાગલ છો.
પાગલ નથી, લેવા આવ્યો છું ઈ તો લઈને જા.
અરે મારા પ્રાણ લઈ જા, પણ મારું સૌભાગ્ય તો હું નહીં જ આપું.
તારું સૌભાગ્ય તારા હાથે જ આપવું પડશે.
એનું કારણ?
હા, તારું એક એક સ્વરૂપ પીગલાના દેહમાં.
સબૂર સબૂર મૂર્ખ યોગી, એક જ ઇન્દ્રિયનું જ્ઞાન ધરાવનાર મૂર્ખ યોગી, હું તો તને ક્યારની ઓળખી ગઈ છું, પણ મને ઓળખતા હજી તને સમય લાગશે.
અરે તો એને કોણ રોકનાર છે?
તો પછી મેદાને પડીને લઈ જા. આ મૂર્ખ યોગી થઈ અને ભીખ માંગતા શરમાતો.
હા હા, એમ જ થશે. અરે લેવા આવ્યો છું ઈ તો લઈને જા. જેમ તું છો સતી એમ હું જોગી જતી. અરે બેમાંથી શ્રેષ્ઠ કોણ એ જોવું તો હજી બાકી રહ્યું.
હા હા, હું એ જ ઈચ્છું છું કે છોડી બધા બકવા તું પડ હોડના મેદાનમાં, અને હું ઉજ્જવળ પતિના સંગાતથી તારામાં તાકાત હોય તો લઈ જાજે મુજનાથ મારા હાથ.
હા હા, એમ જ થશે. અરે લેવા આવ્યો છું ઈ તો લઈને જા. દોષ મારા ગુરુદેવના સ્થાન પર, હવે પહેરો રાખજે તારા નાથના સ્થાન પર.
ફેરો રાખવાની કાંઈ જરૂર નથી, ફેરો રાખવાની કાંઈ જરૂર નથી.
તો
હું ઊભી છું નેકમાં, એમ હવે તું રેજે ટેકમાં. કરજે બધા પ્રપંચ, પણ તારો ધર્મ વિસરતો.
અરે છઠ, તું શું મને મારો ધર્મ સમજાવતી? આશીષ છે મારા ગુરુદેવની, કંઈક યોગની તાકાત છે. તું શું મને મારો ધર્મ સમજાવતી? અરે તું એક તુચ્છ નારી જાત છે.
જ્યારે જા મૂર્ખી યોગી, ઘણો સમજાયો, સમજાવતા સમજો નહીં જ્ઞાન તણા મૂળ. તે સેવ્યા હશે તે ઘણા ગુરુના ચરણ, પણ અવતાર તારો ધૂળ છે.
માત્ર ભરથરીની ભિક્ષા માંગુ છું.
હું એનો ઇનકાર કરું છું.
તો સાંભળી લે, આ ધોળી અને આ ચીપિયો આયા મૂકીને જાઉં છું. તારો પતિ રાજા ભરથરી અરે તારા પ્યાર પર ફિટકાર ફિટકાર વરસાવશે.
નહીં નહીં,
ત્યારે આ ત્યાગની જોડી ઉપડી મારા ગુરુદેવના આશ્રમમાં આવશે. સાવધાન, છેલ્લા શબ્દો કહીને જાઉં છું. ત્યાગની જોડી આયા મૂકીને જાઉં છું.
દાસી, આ જોડીની ચીપીઓ ઉપાડીને બહાર ફેંકી દે.
અલોક
જોડીની ચીપીઓ ઉપર,
અલોક, જોડી ઉપાડવી છે.
જોડીની સીપીઓ ઉપરતા આમાં તો બહુ ચમત્કાર દેખાણો, બહુ ચમત્કાર દેખાય છે.
જોડીની ચીપીઓ ઉપાડતા ચમત્કાર દેખાય છે. કાંઈ વાંધો નહીં, ભલે પડ્યું, જ્યારે સમય જશે ત્યારે જોયું જાહે.